પર્યાવરણ જાગૃતિ અભિયાન અંતર્ગત રક્તદાન મહાદાન કેમ્પનું વડગામ ખાતે આયોજન કરવામાં આવ્યું. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા અને કોમી એકતા અને ભાઈચારા સાથે બનાસકાંઠા જિલ્લામાં સેવા કાર્ય કરી રહ્યા છે તે સરાહનીય. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા મૂંગા પક્ષીઓને કાળઝાળ ગરમીમાં પાણી પીવા મળી રહે તે માટે પાણીના કુંડાનું વિતરણ તેમજ લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળે તે માટે ઠંડી છાશનું વિતરણ, રક્તદાન કેમ્પ, ભાદરવી પૂનમના મહામેળામાં કેમ્પ અને ભૂખ્યાને ભોજન આપી માનવતા દાખવી રહ્યા છે. ત્યારે તાલુકામાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે લોકોને નિત નવી બીમારીઓ થતી હોય છે અને બ્લડની જરૂર પડતી હોય છે, ત્યારે કોઈપણ નાત જાતના ભેદભાવ વગર કોઈપણ મનુષ્યનું અમૂલ્ય જીવન બ્લડ વગર ન બુજાય તે માટે છેલ્લા 3 વર્ષથી રક્તદાન મહાદાન યોજીને લોકોને નિસ્વાર્થ ભાવે અને વિનામૂલ્યે રાત દિવસ ખડે પગે સેવા આપતા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા શ્રી રાજપૂત કેળવણી સહાયક મંડળ સંચાલિત સરસ્વતી કન્યા વિદ્યાલય, વડગામ ખાતે રક્તદાન મહાદાન કેમ્પ યોજાયેલ, જેમાં ભાઈઓ અને બહેનો કોમી એકતા અને ભાઈચારા સાથે રક્તદાન મહાદાન કરી રહ્યા છે અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પણ રક્તદાન મહાદાન કરતા સેવાભાવી લોકોનું બેગ, ટ્રોફી, પ્રમાણપત્ર અને એક વૃક્ષ આપીને પર્યાવરણ બચાવ અભિયાન સાથે સન્માનિત કરાયા. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં પણ તેમનો અમૂલ્ય સમય સાથે સેવાના ભગીરથ કાર્યમાં પોતાનું અમૂલ્ય સેવા કાર્ય કરી રહ્યા તે કાબિલે તારીફ છે. મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના તમામ સભ્યશ્રીઓ અને તાલુકાના આગેવાનશ્રીઓ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના તમામ સભ્યશ્રીઓ જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે તે સરાહનીય છે. જ્યારે લોકો દ્વારા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપને અભિનંદન સાથે આશીર્વાદ આપી રહ્યા છે અને લોકો મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના જનસેવા એ જ પ્રભુ સેવાના કાર્યોને બિરદાવી રહ્યા છે.